જય માતાજી, સીતારામ મિત્રોને બધાને. હવે આવ્યો છું અમરેલી રોડે મારા હાડુભાઈને મળવા. તો એ ફ્રૂટની લારી છે, ફ્રૂટનો ધંધો કરે છે. જો આ સફરજન છે, સીતાફળ છે, મોસંબી છે, સંતરા છે, કેળા છે અને આ પાછળ બેઠા એ મારા હાડુભાઈ છે. ક્યારેક નીકળો કારવો તો અહીંયા ઊભા રહેજો, આવજો ફ્રૂટ ફ્રૂટ લેવા. એક નંબર વસ્તુ છે. જો સફરજન જો તમે આવા સફરજન નહીં જોયા હોય કે આવા લટા એવા પાંચસો પાંચસો ગ્રામનું ફ્રૂટ છે. કે કેમ આપ્યા એલા સફરજન? હોના બે કિલો લેતા જજો, જરૂર આવજો ને સફરજન ફ્રૂટ કેળા લેતા જજો ક્યારેક.
કાયમિકના તાજા ફળ લેવા માટે પધારજો ચિત્તલ રોડ, અમરેલી હાઈવે, મદ્રાસી ઢોસાની બાજુમાં. જો આ મદ્રાસી ઢોસા છે અહીંયા બાજુમાં, ત્યાં આ લોકેશન છે. વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો અને સપોર્ટ કરજો મિત્રો.
જય માતાજી, સીતારામ મિત્રોને બધાને. હવે આવ્યો છું અમરેલી રોડે મારા હાડુભાઈને મળવા. તો એ ફ્રૂટની લારી છે, ફ્રૂટનો ધંધો કરે છે. જો આ સફરજન છે, સીતાફળ છે, મોસંબી છે, સંતરા છે, કેળા છે અને આ પાછળ બેઠા એ મારા હાડુભાઈ છે. ક્યારેક નીકળો કારવો તો અહીંયા ઊભા રહેજો, આવજો ફ્રૂટ ફ્રૂટ લેવા. એક નંબર વસ્તુ છે. જો સફરજન જો તમે આવા સફરજન નહીં જોયા હોય કે આવા લટા એવા પાંચસો પાંચસો ગ્રામનું ફ્રૂટ છે. કે કેમ આપ્યા એલા સફરજન? હોના બે કિલો લેતા જજો, જરૂર આવજો ને સફરજન ફ્રૂટ કેળા લેતા જજો ક્યારેક.
કાયમિકના તાજા ફળ લેવા માટે પધારજો ચિત્તલ રોડ, અમરેલી હાઈવે, મદ્રાસી ઢોસાની બાજુમાં. જો આ મદ્રાસી ઢોસા છે અહીંયા બાજુમાં, ત્યાં આ લોકેશન છે. વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો અને સપોર્ટ કરજો મિત્રો.